લીલી વેલી એવી અમરવેલીની સ્થાપના સાથે જે મંદિરનો પાયો નખાણો હતો એવા સમગ્ર અમરેલીના ઈષ્ટદેવ પરંકૃપાળું પરમાત્મા ભગવાન રામનું આ મંદિર એ ગામ આખાની સુરક્ષાનું છાણું બનીને અડીખમ ઊભું રહ્યું આજ એના અઢીસો ત્રણસો વર્ષનો તો ઇતિહાસ મળે છે પણ ઇતિહાસના પાના ઉલ્લેખ થાય આ મંદિર પુરાતત્વ એ રીતે એનો પાયો નખાણો હોય એવું લાગેલું છે આજ વર્ષો હજારો વર્ષ પહેલાં ભગવાન રામ એણે અમરેલીનું રખોપું કરવા માટે થઈને પોતાનું થાણું નાખ્યું વર્ષો પછી જયશ્રી ના રામના નારા વચ્ચે ક્યાંક એ થાણાના પાયા ખળખયા હતા એટલે મને લાગે છે કે આ ગામે ગામ જે ચોરાની સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિ ક્યાંય ઓસરાતી ગઈ એ ચોરાની સંસ્કૃતિને ફરું ફરી જીવંત કરવાનો એક વિચાર પરમ પરમાત્માએ અમુક પરિવાર અને સૌ મિત્રોને આપ્યો કોરોના કાળમાં પ્રથમ વખત ભગવાન રામ ખુદ મમરાની પ્રસાદી ખાઈ અને જીવન પસાર કરી રહ્યા હતા ત્યારે આ પગથિયું ચડવાનો અવસર મળ્યો ને ત્યારથી સતત અહીંયા લાગણીથી જોડાયેલા રહ્યા આ મંદિર મંદિરનું સતત પૂજા કરતાં અંદાજીત એસી પંચ્યાસી વર્ષના રમુદાતા આજે ચોથી ત્રીજી ચોથી પેઢી તો એ અહીંયા પૂજા કરી છે અને ભગવાનની પૂજા કરનારો ભગવાનને સમર્પિત કોઈ માણસ એ કેટલી પીડાઓ વચ્ચે જીવન પસાર કરી રહ્યો છે એનો અહેસાસ જ્યારે મિત્રોનું થયો રામજી મંદિરના પૂજારી એવા રમતા હતા એનું જે નિવાસસ્થાન હતું જે પૂજારીની ઓળી હતી જર્જરીત હતી ઉંઘેર હતી માથે નળિયા તૂટેલા હતા વરસાદના ટીપા પડી ગયા હતા અને આટલું દુઃખ સહા પછી પણ એ ચોથી પેઢી ભગવાન રામ એની સવાર સાંજ પૂજા કરવા અડી સવાલ થાય છે દોઢ લાખની વસ્તીના ગામ એવા અમરેલીમાં સમાર સાંજ દોઢસો જણાઈ ભગવાન રામની દીવાબત્તી ઝાલર કગારા માટે શું કામ ભેગા લઈ હા ગર્વ છે ભગવાન રામે આ ભારતની ભૂમિમાં અયોધ્યા ખાતે એવું અવતરણ આપ્યું અયોધ્યામાં ભગવાન રામની ધામધૂમ થાય તો મારા અમરેલીમાં શું કામે આપના મારફત સમગ્ર ગુજરાતમાં ગામે ગામ બધા જ લોકોને રાજકારણથી ઉપર ઉઠીને વિનંતી કે આપણને વારસામાં જે ગામે ગામ ચોરા મળ્યા હતા ક્યાંય ભગવાન રામનો ચોરો હશે ક્યાંય હવેલી હશે ક્યાંય મહાદેવજીનું મંદિર હશે આ ધાર્મિક સ્થળો એક રીતે સવાર સાંજ ઝાલરના ટાણે સુખ દુઃખ વેચવાનું માધ્યમ અને એ સુખ દુઃખ વેચવાના માધ્યમથી માણસનો કપરો કાળ પસાર થતો જીવન જીવવાની આશા બંધાતી અને સૌને તંદુરસ્ત દુર્ઘા યુવક મળતું કાળક્રમે આ ચોરાની સંસ્કૃતિ ઘસાણી છે દોઢ લાખના ગામમાં દોઢસો જણા સવારે ઝાલર મેગાણામાં સવાર સાંજ પૂજામાં આવતા ક્યાંય અટકાય છે ક્યાંય રકાય છે અને પરિણામ એ આવ્યું છે કે સુખ દુઃખ વેચવાનો જે માધ્યમ હતું એ તૂટ્યું અને એનું પરિણામ આજે આપ સૌ જુઓ છો કે દિવસે ને દિવસે આત્મહત્યાના બનાવો આજ પરપાળું પરમાત્મા ભગવાન રામના ચરણ અમરેલીનું થાણું એવું રામજી મંદિર એ મંદિર છે આધુનિક યુગની અપેક્ષા મુજબ ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ થાય એટલે યથાશક્તિ અને પરિવાર અને મિત્રોએ પહેલું પગથિયું ઉ ચડવાનો પ્રયાસ કર્યો આ જ સંદેશો જ્યારે અમારા પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને રાજ્યસભાના માનની સાંસદ શક્તિસિંહજી ગોહિલને અમે વિનંતી કરી એક ક્ષણનો વિચાર કર્યા વગર રામજી મંદિર ટ્રસ્ટના ચેરમેનશ્રી અને સભ્યોશ્રીની લાગણી મુજબ ભવિષ્યમાં મંદિર અને એની આસપાસ બીજી સુવિધાઓ ઊભી કરવા માટે જે રૂપિયાની જરૂરિયાત હતી તુરત પાંચ લાખ રૂપિયાનો ચેક કહીએ એવી ગ્રાન્ટ એણે નથી આપી હતી ગ્રાન્ટ અમરેલી તંત્રના હવાલે પહોંચી ગઈ છે અને ભવિષ્યમાં રામજી મંદિર ટ્રસ્ટના ચેરમેનશ્રી અને ટ્રસ્ટીઓના પરામર્શ મંદિરની આજુબાજુના વિસ્તારમાં લોકો આવે તો એની સગવડતાઓ સાચવવા માટે સગવડતાઓ વધારવા માટે વાપરવાના છે અને ભવિષ્યમાં પણ પરમપૃ પરમાત્મા સૌને શક્તિ આપે સૌને સદબુદ્ધિ આપે અને એની શરૂઆત અમારાથી કરે એવી પ્રાર્થના કરી આપણે સૌ ચોરાની સંસ્કૃતિને ફરી જીવંત કરીએ આ જ આ અમરેલીના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામના આશરે વિચાર લઈને કે અમરેલીની જે પહેલાં મારું ઘર એવું અમરેલી અમરેલી વિધાનસભા અમરેલી જિલ્લો દરેક ગામમાં જવું છે ગામે ગામના ચોરે રેઢા રખડતા રામ એને સવાલ કરવા છે કે પ્રભુ આ તારું થાણું તો મજબૂત કર તું જ અમારો આશરો છો તું જ અમારા સુખ દુઃખનો સાથી છો અમારું દુઃખ વેચવા ક્યાં જવું એટલે ભવિષ્યમાં દરેક ગામની અંદર ગામના ચોરે જે મંદિર છે મંદિરમાં સવાર સાંજ પૂજા આરતી કરતા જે પૂજારી શ્રીઓ છે બ્રહ્મદેવો છે હું એની સ્થિતિ શું છે આવડા મોટા ગામમાં આપ સૌ એના સાક્ષી છો કે પંચ્યાસી વર્ષના દાદા ભગવાનની ચોટી પેઢીથી સેવા ચાકરી કરે ને છતાં ખૂબ બધી કઠણાઈઓ વચ્ચેનું જો પ્રભુને પ્રાર્થના કરીએ કે પ્રભુ તારી સેવા કરનારા જે સેવકો છે ને એના એના દુઃખ હરવા માટે થઈને હું સમાજને વિચાર આપે ગામે ગામ મારા માટે નથી નીકળ્યો પણ દરેક ગામના ચોરા એના રિનોવેશન થાય એ ગામના ચોરે સવાર સાંજ નગારા વાગે ઝાલર વાગે શંખ વાગે અને ગામમાંથી નવી પેઢીના પાંચ પચીસ પચાસ યુવાનો એ ઝાલર લગાડવા માટે થઈને નગારું વગાડવા માટે થઈને એકબીજા હરીફાઈ કરે એવી વ્યવસ્થા ઊભી થશે આખું ગામ નાચ જાત ભાત ભૂલી ગામના ચોરે સવાર હાંજ ભેગું થાય અને રખે કોઈ માણસ દુખી હોય તો એને આંસુ પાડવા માટે થઈને કોઈનો જૂહો ચડી જાય તો સૌનું જીવન એ આગળ વધશે માણસના જીવવાની આશાઓ આગળ વધશે અને પ્રભુને પ્રાર્થના કરીએ કે દરેક માણસ એના જીવવાની આશાઓ પંથ એ સતત આ